જ્યારે હું લગ્ન કરીને મારા પતિના ઘરે આવી ત્યારે સાસરિયાઓમાં અમારે ત્યાં વિધિ વિધાનથી મારો ગૃહ પ્રવેશ કરવામાં આવ્યો. બધું સરસ ચાલી રહ્યું હતું. મને એ વાત અંદરો અંદર આનંદ આપી રહી હતી કે મારા પરિવારમાં નવા કુમકુમ પગલા પડ્યા. પછી હું અહીંની વહુ બની ગઈ. મને કહેવામાં આવ્યું હતું, ઘરના મોટા અને બુઝુર્ગ માણસો પાસે જઈને તેના આશીર્વાદ લેવાના અને પછી બીજું કોઈ પણ કાર્ય કરી શકું છું. છેલ્લે મારા સસુરજી જોડે જઈને મેં આશીર્વાદ લીધા. તે મને આશીર્વાદ આપતા બોલ્યા, સદા ખુશ રહો. પછી હું મારા પતિ જોડે જઈને મેં તેના પગે પડીને આશીર્વાદ લીધા. તેણે મને ઊભી કરીને કહ્યું, તમે મારા પગમાં નહીં, તમારી જગ્યા તો મારા દિલમાં છે. હું શરમાઈને તેની સામે જોયું તો તે મારી સામે જોઈને હસતા રહ્યા. એ દિવસે મારા પતિ અને મેં ખૂબ મસ્તી અને આનંદ કર્યો. તેણે મને પાણી પીવાનો પણ ટાઈમ આપ્યો નહીં. એવી સુહાગરાત અમારી રંગીન બની હતી. સવાર પડતા પડતા બધા લોકો મને મંદિરે લઈ જાય છે અને મારી ખૂબ જ સંભાળ રાખે છે. તે મને કોઈ પણ વાતની કમી રહેવા દેવા માંગતા હતા નહીં. જેમ જેમ સમય વીતે છે તેમ મારા પતિને મારા ઉપરથી લાગણીઓ ઓછી થવા લાગે છે. મને સમજાતું ન હતું કે આવું કેમ કરતા હશે. તેમની નોકરી સારી એવી કંપનીમાં હતી એટલે તે વધારે સમય કંપનીમાં રહેતા. ઘરે આવે એટલે થાકીને ઊંઘવાનું કરતા. કંપનીમાં કોઈ બનાવ બન્યો હોય તો તેનો ગુસ્સો મારા ઉપર ઉતારતા અને ગમે તે વાતથી લઈને મારાથી દૂર રહેવાનું કરતા. હું ઉતરી ગયેલું મોઢું લઈને ઘરમાં જે તે જગ્યાએ બેસી રહેતી. આ ઘટના રોજ મારા સસુરજી જોતા, પણ તે કોઈ દિવસ મારી જોડે આવીને કોઈ સવાલ કે જવાબ ના કરતા. પણ જ્યારે રૂમમાં સુવા જાવ એટલે કુણાલના જોરથી તાડુકવાનો અવાજ રૂમની બહાર જતો હતો. એટલે એક દિવસ ગયો, બે દિવસ ગયા, પછી આ વાત લઈને મેં મારા ઘરમાં કોઈને વાત ન કરી. પણ પપ્પાજી મારી પાસે આવે છે અને મને પૂછે છે, વિનલ, શું વાત છે, મૂડ ઓફ કેમ છે? મેં કહ્યું, આજનો નથી પપ્પા, કેટલા સમયથી ઓફ છે. તેણે કહ્યું, શું વાત છે, આટલા સુંદર ચહેરા ઉપર કોની નજર લાગી છે? પપ્પાજી, કૃણાલ કેટલાય સમયથી મારા ઉપર ધ્યાન આપતા નથી. આ ઉંમરમાં એક પત્નીને શું નથી જોતું? તમે જ કહો, શું હું ખોટું કહું છું? ત્યારે મારા સસરા બોલ્યા, વિનલ, આટલો બધો ઉતરી ગયેલો ચહેરો તમારો સારો નથી લાગતો. મેં કહ્યું, પપ્પાજી, વાતો કરવાથી કોઈની ઉદાસી અને શરીરમાં ઉઠતી લાગણીઓને સંતોષી શકાતી નથી. પણ વિનલ બેટા, શું તારી બંને વચ્ચે કોઈ પ્રશ્નની તિરાડ પડી છે?
મેં કહ્યું, ના, એવું કંઈ નથી. ગુસ્સો તો તેમને અમુક બાબત ઉપર જ છે, પણ એ હું તમને કેવી રીતે કહું, કેમ કે તે પતિ પત્નીનો આપસનો પ્રોબ્લેમ છે. હું તમને ના કહી શકું. તમે મારી વાતને સમજી ગયા હશો હું શું કહેવા માંગુ છું. મારા સસરાએ કહ્યું, વિનલ, મને પણ અમુક વખતે તમે બહુ ગમમાં લાગો છો, પણ હું તમને કહી શકતો નથી. જ્યારે તમે પેલી કાળા કલરની સાડી પહેરો છો ત્યારે તમે ખૂબ સુંદર લાગો છો. તે વખતે હું તમને સંતાઈ સંતાઈને જોયા કરું છું. એ વાત મને જ ખબર છે કે હું પોતાને કેવો મહેસૂસ કરતો હોઉં છું. આ વાત સાંભળી પિનલ થોડું નીચું મોં રાખીને અંદરથી ખુશ થઈ રહી હતી. તે સસરાને ફરી પૂછે છે, શું હું તમને સુંદર લાગુ છું? સસરાએ કહ્યું, હા, કેમ નહીં, તમે લાગો છો જ એવા. આટલું સાંભળી પિનલ દોડીને તેના રૂમમાં ચાલી જાય છે. એક દિવસ ઘરમાં મહેમાન આવ્યા હોય છે, એટલે એ ખુશીમાં કુણાલ પણ નોકરીએથી રજા રાખી હોય છે અને મારા સસરાએ પણ સારો એવો સૂટ પહેર્યો હતો. મારા પતિને પેલી બાબતમાં હું તૈયાર કરતી એટલે જ તે મારી સામે ગુસ્સે થતા, કેમ કે તે થાકીને આવ્યા હોય એટલે મારામાં રસ ના રાખતા. પણ આજે સવારમાં તેનું મૂડ એકદમ ઓકે છે, કેમ કે આજે મહેમાન આવ્યા છે. પણ કાલે રાતનું મારું ધ્યાન કંઈક બીજે ભટકે છે. હું મારા પતિને બાજુમાં મૂકીને હવે હું મારા સસરા તરફ આકર્ષવા લાગી હતી. તેણે જે હાવભાવથી મને વાત કરી છે ત્યારથી હું તેને પસંદ કરવા લાગી છું. હવે મને એ વાતની ખુશી થઈ રહી હતી કે અમે ક્યારેક એક બંધનમાં બંધાઈને અમે રાસ રમશું. તે દિવસે પણ તેમના કહેવા પ્રમાણે મેં કાળા રંગની સાડી પહેરી હતી, એટલે મારા સસરાની નજર મારા ઉપર પડતી હતી. અમુક સમયે હું તેમને ગમે તેવા ચાહ કરતી એટલે તે મારા સામે વધુ પડતું જોતા. મારા વાળ ખુલ્લા રાખીને હું તેની બાજુમાં થઈને જાતે કરીને નીકળતી, જેથી હું તેમને એકદમ મારી નજીક લાવવા માંગતી હતી. એક મોકો એવો આવ્યો કે હું ઘરની પાણીની મોટર બંધ કરવા પાછો ગઈ તો પપ્પાજી ત્યાં આવે છે અને મને કહે છે, હું આવ્યો છું. એટલે મેં તેને કહ્યું, હાલ થોડી વાર ઊભા રહો, કેમ કે મહેમાન ઘરેથી જવા દો, હજુ આ જગ્યાએ કોઈ આવી જવાની શક્યતા છે. મારા સસરા મને તેની લાગણીઓને મારા સાથે જેમ બને તેમ જલ્દી હળવી કરવા માંગતા હતા, પણ હું હસતા મુખે તેમને સમજાવી હું ઘરમાં જવા નીકળી, પણ તેમણે મને તેમની તરફ ખેંચીને મારા હલકા સમસ્યાઓને તાણવા લાગ્યા.
તે પોતાનો કાબુ રાખવા માંગતા હતા, કેમ કે મેં મારી ઓળખાણ તેમને આપી દીધી હતી. હું તેમને સપોર્ટ કરવા માંગતી હતી, કેમ કે તેમને મને મારા પતિ કરતા વધુ માન આપીને મારા તરફ આકર્ષાયા હતા. થોડી વાર પછી બધા પોતાને ઘેર ચાલ્યા જાય છે. અમારો તો 2 દિવસનો પ્લાન સફળ થવા જઈ રહ્યો હતો. બધાથી અલગ અમે અગાસી ઉપર ચાલ્યા ગયા અને પછી મારા પપ્પાજીએ મને હળવેથી ખુલ્લી કરી અને મારા અજાણ્યા વસ્તુઓ પર હાથ ચલાવી મને એકદમ ઉત્સુક કરી. હું તેમને મદદ કરી રહી હતી. પછી તેમણે મારા સાથે એક અલગ પલ વિતાવ્યો. હું પણ તેમને કહેવા લાગી, મને રોજ આ રીતે આનંદ આપતા રહેજો. મારા પતિ મને સવારે પૂછવા લાગ્યા, વિનલ, રાત્રે ક્યાં હતી? મેં કહ્યું, ઘરમાં જ હતી, બસ આમ જ ઘરના સભ્યો જોડે બેસવા ગઈ હતી. બરાબર યાદ નથી હું ક્યાં ગઈ હતી. હવે પછી મારા સસરાએ મને ક્યારેય પણ મારા પતિની યાદ આવવા દીધી નથી અને અમારું જીવન એકદમ મસ્ત શરૂ થઈ ગયું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો સબસ્ક્રાઈબ કરતા નથી તો યાર જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું આવતીકાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. આ વાર્તાની અંદર આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નહોતો. ફરી મળીએ આવતીકાલે મિત્રો, ત્યાં સુધી આવજો.